નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે 14 મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. વાવાઝોડું સક્રિય થઈ ગયું, ભારે તોફાન, ભારે આગાહી, સૌથી મોટી આગાહી. 17 17 ઇંચ વરસાદ ખાબક્યો, બધું જ બેટમાં ફેરવાયું. જાણો ક્યાં સૌથી મોટી આગાહી. 70 લાખ ખેડૂતોની લોન માફ થશે, આજે સૌથી મોટી જાહેરાત થઈ. ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. હજી 2 દિવસ મોટી આગાહી, પરેશ ગોસ્વામીની મોટી આગાહી. ચાંદીપુરા વાયરસ હવે સૌરાષ્ટ્રમાં પણ આવી ગયો, તંત્ર એલર્ટ. સૌથી મોટા આજના સમાચાર. બાગાયતી ખેડૂતો માટે મોટી ખુશખબર, ખેડૂતોને પાક વીમો મોટી જાહેરાત. હવે વાહનો ફ્રીમાં ચાલશે, મોદીજીની મોટી જાહેરાત. પશુપાલકોને સહાય ખુશખબર વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજે સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ કે ગઈકાલે સૌથી સારો વરસાદ પડી ગયો છે. ક્યાં ક્યાં વરસાદ પડ્યો છે તો છેલ્લા 24 કલાકની વાત કરીએ તો પોરબંદરની અંદર સૌથી વધુ 350 mm એટલે કે લગભગ 14 ઇંચ વરસાદ ખાબકી ગયો છે. દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરમાં 261 mm એટલે કે 10 ઇંચ વરસાદ. પોરબંદરના રાણાવાવમાં 239 mm એટલે કે 9 ઇંચ વરસાદ પડ્યો છે. ગીર સોમનાથના પાટણ વેરાવળમાં 191 એટલે કે 7.5 ઇંચ વરસાદ પડી ગયો છે. તો સૌથી વધુ વરસાદ ગઈકાલે પડી ગયો છે અને પોરબંદર તરબતોડ થઈ ગયું છે. 17 ઇંચથી પણ વધુ વરસાદ ખાબકી ગયો છે. પોરબંદર બેટમાં ફેરવાઈ ગયું. સૌથી મોટા આજના સમાચાર. પોરબંદર જિલ્લામાં ગઈકાલે અવિરત મેઘના મંડાણ થઈ ગયા છે અને છેલ્લા 24 કલાકમાં 17 ઇંચથી પણ વધુ વરસાદ પડી ગયો છે. ધોધમાર વરસાદને પગલે અનેક વિસ્તારો પાણીમાં ફેરવાઈ ગયા, અનેક વિસ્તારો બેટમાં ફેરવાઈ ગયા છે. બરડા પંથકના ભારે વરસાદથી ભારવાડા ગામના વાડી વિસ્તારમાં 7 લોકોનું ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તમામ લોકો ફસાઈ ગયા હતા. ભારે વરસાદને કારણે પાણી ભરાતા લોકો ફસાયા છે. તો પોરબંદરની અંદર સૌથી વધુ વરસાદ ગઈકાલે પડી ગયો છે. ત્યારે મિત્રો, વાવાઝોડું આવવાનું છે ભારે તોફાન સાથે. ભારે મોટી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગે દિલ્હી, મહારાષ્ટ્ર અને gujarat સહિત 17 રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી આપી છે. 19 જુલાઈ એટલે કે આજે બંગાળની ખાડીમાં ઓછા દબાણનું ચક્રવાત સર્જાઈ ગયું છે. આ ચક્રવાત ભારે વાવાઝોડામાં ફેરવાય એવી મોટી સંભાવના દર્શાવવામાં આવી છે. આવી સ્થિતિમાં અસમ, કર્ણાટક, કેરળ, લક્ષદ્વીપ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, કર્ણાટક અને તમિલનાડુ આની અંદર 5 દિવસ સુધી હવામાન ખૂબ જ ખરાબ રહેવાનું છે. વાવાઝોડું આવી જાય એવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે.
ભારે વરસાદ સાથે રેડ એલર્ટની મોટી આગાહી કરવામાં આવી છે. તો તમામ વિસ્તારમાં વાવાઝોડું આવવાનું છે, જેને કારણે ગુજરાતની અંદર પણ ખૂબ મોટી અસર થવાની છે. ભારે તોફાન સર્જાઈ જાય એવી મોટી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, ચાંદીપુરા વાયરસે તો ભારે કરી નાખી. ઉત્તર ગુજરાત બાદ હવે સૌરાષ્ટ્રમાં પણ ચાંદીપુરા વાયરસ આવી ગયો છે. ઉત્તર ગુજરાત બાદ હવે રાજકોટની અંદર પણ ચાંદીપુરાના કેસ પ્રકાશમાં આવી ગયા છે. ચાંદીપુરા વાયરસને કારણે 5 બાળકોના મોત થઈ ગયા છે. ઉત્તર ગુજરાતમાં 15 જેટલા બાળકોના મોત થયા બાદ હવે રાજકોટની અંદર પણ 5 બાળકોના મોત થયાના કેસ સામે આવ્યા છે. રાજકોટની અંદર ચાંદીપુરાના કેસ વધતા હવે તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. એમસીએચ બિલ્ડિંગ ખાતે આઈસીયુ સાથેના 7 બેડની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને જરૂર પડે તો બેડ વધારવાની પણ તંત્રએ તૈયારી કરી દીધી છે. આમ તંત્ર પણ હવે એલર્ટ મોડમાં આવી ગયું છે. ચાંદીપુરા વાયરસ હવે સૌરાષ્ટ્રની અંદર પણ આવી ગયો છે, તો બાળકોનું ખાસ ધ્યાન રાખજો. બાળકોની અંદર આ વાયરસ ખૂબ ઝડપથી ફેલાય છે. ત્યાર પછી મિત્રો, ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજનાનો પ્રારંભ કર્યો છે. આ યોજના હેઠળ 15,000 શ્રમિકો માટે હંગામી આવાસની યોજના માટે ખાતમુહૂર્ત ગઈકાલે કર્યું હતું. આ યોજના હેઠળ પ્રતિદિન પ્રતિ વ્યક્તિ 5 રૂપિયામાં જેટલા પણ શ્રમિકો હોય એને રહેવા માટે આશ્રય આપવામાં આવે છે. તો શ્રમિકોને એક આવાસ આપવામાં આવે છે, એમાં એક વ્યક્તિ દીઠ દરરોજના 5 રૂપિયા દીઠ એને રહેવા માટે સુવિધા આપવામાં આવે છે. જોકે 6 વર્ષથી નાની ઉંમરના બાળકોને વિના મૂલ્યે આવાસમાં રહેવા દેવામાં આવશે. તો શ્રમિકો માટે આવાસની યોજના આ શ્રમિક બસેરા યોજનામાં લાગુ કરવામાં આવી છે, જેમાં ખૂબ જ નજીવા રૂપિયા 5 રૂપિયાની અંદર વ્યક્તિને રહેવા દેવામાં આવશે અને નજીકના સ્થળે, કામના નજીકના સ્થળે આવાસ ફાળવવામાં આવશે. તો આ યોજના થકી 3 વર્ષમાં 3 લાખ શ્રમિકોને આશ્રય આપવાનો એક લક્ષ્યાંક નક્કી કર્યો છે અને અત્યારે 3 મોટા શહેરોમાં 15,000 હંગામી ધોરણે આવાસ બનાવવામાં આવશે. તો ભૂપેન્દ્ર પટેલ દ્વારા શ્રમિકો માટે આ ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછી બાગાયતી ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. તમામ બાગાયતી ખેતી કરતા ખેડૂતો ધ્યાન રાખજો. આઈ ખેડૂત પોર્ટલ ઉપર સરકારે મોટી જાહેરાત કરી દીધી છે. રાજ્ય સરકારે 2024 અને 25 માટે ગ્રો મોર ફ્રૂટ ક્રોપ્સ અભિયાન અંતર્ગત ખેડૂતો વધુમાં વધુ ફળ પાકોનું વાવેતર કરતા થાય એ આશયથી પપૈયાની ખેતી કરતા ખેડૂતો, ધનિષ્ઠ ખેતીથી વાવેલ ફળપાકો, નાળિયેરી વાવેતર માટે સહાય, ટિશ્યુ કલ્ચર માટે ખારેક, ફળપાક પ્લાસ્ટિકની મટીરિયલમાં સહાય, કોમ્પ્રેહેન્સિવ હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ કાર્યક્રમ, આંબા અને જામફળના ફળપાકની ઉત્પાદક વધારવા માટે સહાય, કમલમના ફળના વાવેતર માટે સહાય, વધુ ખેતી ખર્ચ સિવાયના ફળપાકો, આવી તમામ યોજના આઈ ખેડૂત પોર્ટલ ઉપર શરૂ કરવામાં આવી છે.
15 તારીખથી આ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો 15 તારીખથી યોજનાના ફોર્મ ભરાવાના શરૂ છે. જે ખેડૂતો બાગાયતી ખેતી કરતા હોય, આમાંથી કોઈ પણ યોજનાનો લાભ જોતો હોય, કોઈ પણ સહાય જોતી હોય તો 15 તારીખથી આ ખેડૂત પોર્ટલ ઉપર સહાય મૂકવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો 70 લાખ ખેડૂતોની લોન માફ કરવામાં આવશે. સૌથી મોટા અગત્યના સમાચાર આવી ગયા છે. 70 લાખ ખેડૂતો માટે રાહતના સમાચાર આવી ગયા છે. દક્ષિણ ભારતમાં સરકારે કૃષિ લોન માફી યોજના શરૂ કરી છે, જેમાં પ્રથમ તબક્કાની અંદર 1 લાખ રૂપિયા સુધીની લોન ધરાવતા તમામ ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોના ખાતામાં 6098 કરોડ રૂપિયા જમા પણ કરવામાં આવ્યા છે. તો તેલંગાણાના મુખ્યમંત્રીએ આ મોટી જાહેરાત કરી છે અને હવે ત્રણ તબક્કાની અંદર આ તમામ યોજના પૂર્ણ કરવામાં આવશે. પહેલો તબક્કો પૂર્ણ થઈ ગયો છે, 6098 કરોડ રૂપિયા જમા કરવામાં આવ્યું છે અને ત્રીજા તબક્કામાં 1.5 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવશે. તો 70 લાખ ખેડૂતોની લોન માફ કરવામાં આવશે. ખેડૂતો માટે આ સૌથી મોટા અગત્યના સમાચાર હતા. ત્યારે આપણા ગુજરાતની અંદર પણ ખેડૂતોની લોન માફ થવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટની અંદર બધા જ ખેડૂતો એકવાર જરૂરથી કોમેન્ટ કરી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, પાક વીમાને લઈને મોટા સમાચાર આવી ગયા છે. હાઈકોર્ટે હવે પાક વીમાને લઈને મોટો નિર્ણય જાહેર કરી દીધો છે. ખેડૂતોને પાક વીમાના વળતર મુદ્દે રાજ્ય સરકારે હાઈકોર્ટમાં એક પોતાનો રિપોર્ટ રજૂ કર્યો, પરંતુ આ રિપોર્ટને હાઈકોર્ટે હવે નકારી કાઢ્યો છે. હાઈકોર્ટ હવે ખેડૂતો તરફ થઈ ગઈ છે. હાઈકોર્ટે સરકારનો રિપોર્ટ નકારી કાઢ્યો છે. વળતર માટે સરકારે જે સર્વે બહાર પાડ્યો હતો, જે સર્વે કર્યો હતો, એ સર્વેનું અવલોકન કર્યું છે અને હાઈકોર્ટે આ સર્વેને ખોટો સાબિત કરી દીધો છે. 2017 અને 2018માં ખરીફ પાકને કારણે જે ભારે વરસાદને કારણે ખેડૂતોને નુકસાન થયું છે, એ નુકસાનનો સર્વે ખોટો છે એવું કહી દીધું છે. અને હવે 2 અઠવાડિયામાં નવેસરથી સોગંદનામા સાથે નવેસરથી સર્વે કરવાનો અને ફરીથી નવેસરથી રિપોર્ટ સરકારે રજૂ કરવો પડશે. તો પાક વીમાને લઈને આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે ખેડૂતો તરફ હાઈકોર્ટે પોતાનો પહેલો કદમ મૂક્યો છે. તો ખેડૂતો માટે આ મોટી ખુશખબરી ભર્યા સમાચાર કહી શકાય. ત્યાર પછી મોદીજી દ્વારા મોટી ગેરંટી આપવામાં આવી છે કે હવે તમે વાહનો ફ્રીમાં ચલાવી શકશો. લોકસભાની ચૂંટણી પહેલાં ગુજરાતની અંદર વડાપ્રધાન મોદી આવ્યા હતા, ત્યારે તેણે કીધું હતું કે હવે પછીનો અમારો પ્લાન તૈયાર છે કે તમે તમારા વાહન ફ્રીમાં ચલાવી શકશો, તમારે પેટ્રોલ ડીઝલનો કોઈ ખર્ચ કરવો નહીં પડે, તમારું બિલ ઝીરો આવશે, લાઇટ બિલનો પણ કોઈ ખર્ચો કરવો નહીં પડે. એ પ્રકારે અમે ઇલેક્ટ્રોનિક વાહનો લઈને આવીશું જે સૂર્ય ઉર્જાથી ભરપૂર ચાલશે, એટલે સોલાર પેનલથી ચાલશે. તમારે લાઇટ બિલનો પણ કોઈ ખર્ચો નહીં થાય, પેટ્રોલ ડીઝલનો પણ ખર્ચો નહીં થાય, ફ્રીમાં, તદ્દન ફ્રીમાં તમારા વાહનો ચાલશે. તો હવે નવા પ્રકારના વાહનો આવશે જે સોલાર એટલે કે સૂર્ય ઉર્જાથી ચાલશે. તો આ સૌથી મોટા અગત્યના સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર, પરેશ ગોસ્વામીએ થોડા દિવસ પહેલા આગાહી કરી હતી કે 16 જુલાઈથી લઈને 20 જુલાઈ સુધી અતિ ભારે વરસાદ ખાબકશે, એ પ્રમાણેનો વરસાદ ખાબકશે. પરેશ ગોસ્વામીની આગાહી આ મુજબ સાચી થઈ ગઈ છે. એમણે એવું પણ કીધું કે કેટલાક વિસ્તારોમાં 15 ઇંચ સુધીનો વરસાદ પડશે. તો ગઈકાલે પોરબંદરની અંદર 17 ઇંચ સુધી વરસાદ પડી ગયો, આજના સમાચારમાં આપણે જોયું. તો આ આગાહી પણ પરેશ ગોસ્વામીની સાચી પડી છે અને હજી 20 જુલાઈ સુધી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. તો 20 જુલાઈ સુધીમાં અતિ ભારે વરસાદ પડશે. સૌથી મોટા આજના સમાચાર રહેવાના છે. તો પરેશ ગોસ્વામીની આગાહી બિલકુલ સાચી પડી ગઈ છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, રેશન કાર્ડ ધારકો માટે ખુશ ખબર આવી ગઈ છે. રેશન કાર્ડને લગતી સેવા હવે વધુ સરળ થઈ જશે. તમામ રેશન કાર્ડ ધારકો માટે આ સૌથી મોટા અગત્યના સમાચાર. હવે રેશન કાર્ડ ધારકોએ જો નવું રેશન કાર્ડ કઢાવવું છે, નામ નવું ચડાવવું છે, નવું નામ કમી કરાવવું છે, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું છે, તો તમામ કામ માટે હવે તમારે મામલદાર કચેરીના કોઈ ધક્કા ખાવા પડશે નહીં, લાંબી કતારોમાં ઊભા રહેવાની કોઈ પણ જરૂર નહીં પડે. કારણ કે સરકારે હવે દેશભરના 3.5 લાખથી પણ વધુ કોમન સર્વિસ સેન્ટરમાં આ નવી સુવિધા ઉપલબ્ધ કરાવી દીધી છે. એટલે તમારા નજીકના કોઈ સાયબર કાફે હોય ત્યાં જઈને પણ તમે હવે નવું રેશન કાર્ડ કઢાવી શકશો, નામ ચઢાવી શકશો, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવી શકશો. રેશન કાર્ડની તમામ સુવિધાઓ હવે તમારા નજીકના સાયબર કાફેમાં જઈને પણ કરી શકશો. તો રાશન કાર્ડ ધારકો માટે હવે મામલદાર કચેરીના ધક્કા ખાવાની કોઈ પણ જરૂર નથી. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગાય ખરીદવા માટે સરકારે જાહેરાત કરી છે. રાજ્યમાં મહત્તમ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થાય એ માટે જે ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરવા માગતા હોય પરંતુ એમની પાસે ગાય ન હોય તો ગાય ખરીદવા માટે સરકાર હવે તમને સહાય કરશે. આ માટે આત્મા પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ખેડૂતોને ગાય ખરીદવી હોય તો ગાય ખરીદવા માટે સહાય ચૂકવવામાં આવશે. અને આ યોજના હેઠળ છેલ્લા 2 વર્ષ દરમિયાન પશુધન ન ધરાવતા હોય એવા 2573 જેટલા ખેડૂતોને સહાય પણ કરવામાં આવી છે. તો ગાય ખરીદવા માટે હવે સહાય કરવામાં આવશે, પરંતુ એ માટે તમારે પ્રાકૃતિક ખેતી કરવાની રહેશે. તો ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો આજે ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે, કયા જિલ્લામાં રેડ એલર્ટ અને કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, તમામ મિત્રોને જણાવી દઈએ. આજે શુક્રવારે વલસાડ, પોરબંદર અને દ્વારકા આ 3 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.
આની સાથે સાથે સુરત, નવસારી, દાદરા નગર હવેલી, દમણ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ આ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો હવામાન વિભાગે આજનો મેપ જાહેર કર્યો છે. આ બધા વિસ્તારમાં આજે પણ અતિ ભારે વરસાદ પડશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો. તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપમાં આ વિડીયોને અત્યારે જ ફટાફટ શેર કરી દેજો. તો મિત્રો, આવા જ સમાચાર આપણે રોજે રોજ લાવતા રહીશું. તો આજ માટે એટલું જ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.